અમરેલીમાં જે ઘટના ઘટી તેને લઈને જ પાટીદાર સમાજ રોષે ભરાયો છે. યુવતીની ધરપકડ રાત્રિના 12 વાગે અને તેને લઈને તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું તેવી માહિતી જ્યારે સામે આવી હોય ત્યારે પાટીદાર સમાજ રોષે ભરાયો છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી પણ કરશે, રજૂઆત પણ કરશે. સાથે જ જે પણ પોલીસકર્મી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે તે પોલીસકર્મી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે પાટીદાર સમાજ હાલ અત્યારે રોષે ભરાયો છે.
જય સરદાર, જય પાટીદાર, જય ઉમા ખોડલ. અમરેલીની અંદર જે ઘટના બની, જે પાટીદાર સમાજની દીકરીને એક લેટર ટાઈપ કરવાના મુદ્દાની અંદર એને રાત્રે 12 વાગે ધરપકડ કરી, તે એસપી સંગઠન કડક શબ્દોમાં એની નિંદા કરે છે. સમગ્ર મધ્ય Gujarat એસપી સંગઠન એની કડક શબ્દોમાં નિંદા કરે છે કે આ ખરેખર એક ગેરબંધારણીય કાર્ય કર્યું છે. ખરેખર રાત્રે 12 વાગે એક દીકરીને એરેસ્ટ કરવી એ બંધારણમાં ક્યાંય લખેલું નથી, તેમ છતાં પણ એનો આખા અમરેલીની અંદર સરઘસ કરવામાં આવ્યું. તો એ પાટીદાર સમાજ, અમારા એસપી સંગઠન એને કડક શબ્દોમાં એની નિંદા કરે છે. અને જો આ 2 દિવસની અંદર આ દીકરીને ન્યાય આપવામાં નહીં આવે તો સમગ્ર મધ્ય Gujarat માં એસપી સંગઠન દ્વારા કલેક્ટર કચેરી અને તમામ તાલુકા કચેરીએ પણ આવેદનપત્ર આપવામાં આવશે. અને મારી નમ્ર વિનંતી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ આપણા હર્ષ સંઘવી સાહેબને કે તાત્કાલિક ધોરણે જે પણ આમાં ગુનેગાર છે એને સજા આપો અને જે પણ પોલીસકર્મીએ આ કૃત્ય કર્યું છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો એવી અમારી માંગ છે. જય સરદાર, જય પાટીદાર, જય ઉમા ખોડલ.